નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાજચરાડી ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈ કે છેલ્લા 2 વર્ષથી welcome એગ્રોટેકની પ્રોડક્ટ ગોધન તેમના બીટી કપાસના પાકમાં વાપરે છે. તો આપણે રમેશભાઈના મોઢે સાંભળવી કે welcome એગ્રોટેકનું ગોધન ખાતરથી એમને કેવું લાગ્યું અને ગોધન વાપરવાથી એમને કેટલો બેનિફિટ મળ્યો. રમેશભાઈ, તમે 2 વર્ષથી ગોધન ખાતર વાપરો તો તમને કપાસમાં કેવું રહ્યું?
મેં આ એક જ છોડું 18 વીઘા છે, એમાં 9 વીઘામાં ગોધન નથી વાપર્યું અને આ 9 વીઘામાં વાપર્યું જઈશ. આ 9 વીઘામાં 10 મણ વીઘે 10 મણ કપાય મિત્રો, અને આમાં 17 મણ વીઘે. અને ઉણે ઉણે વાપરેલું છે. આમાં જોઈ લો, આમાં નથી વાપર્યું.
આમાં નથી વાપરેલું. ખેડૂત ભાઈઓ, રમેશભાઈનું એવું કેવું છે કે જયસાલ એમને ગોધન વાપરેલું, આ એક જ ખેતર છે કે અડધા ભાગમાં એમને વાપરેલું અને અડધા ભાગમાં નતું વાપર્યું. કે અડધા ભાગમાં જે ગોધન નતું વાપરેલું તે 10 મણીઓ વીઘે કપાસ આવ્યો હતો અને જે ભાગમાં વાપર્યું હતું તે 17 મણીઓ કપાસ ઉતર્યો હતો. અને આ સાલે પણ એમને અડધા ભાગમાં જ ગોધન વાપર્યું હોય અને અડધા ભાગમાં બાકી રાખ્યું. તો તમે જોઈ શકો કે ડિફરન્સ કે આ ભાગમાં તમે જોઈ શકો કે આ ચાસથી આમાં ગોધન નથી વાપરેલું. તમે જોઈ શકો છો કપામાં કે આ કપાસ ટૂંકમાં એક જ દિવસનું વાવેતર છે. એટલે આખા ખેતરમાં તમે કપાસ જોશો તો કપાસ બધી જગ્યાએ નાનો જોવા મળશે. અને રમેશભાઈ, આ જે કપાસ નાનો રહ્યો ઈ આના જે મોટા કપાસ કરતા 2 દિવસ વહેલા વાવેલો, પેલા ઉગેલો, તો એ છતાં હાઈટમાં ગ્રોથ ને બધી રીતે નાનો, કારણ કે આના સ્ટાર્ટિંગમાં જે વરસાદ થયો એ વધારે નડ્યો, બરોબર.
આ પેલા ઉગેલો, નાનો છે ગોધન વરસાદ થયો.
અને આ ટૂંકમાં અહીંયાથી માંડી આ ચાસથી કે ગોધન વાપરેલું હોય તો ગોધન વાળો કપા તમે જોઈ શકો છો કે આ શેઠે ને ઓલા શેઠે તમે આખા ખેતરમાં જોશો કે ગોધનનું રિઝલ્ટ એકદમ સોલિડ છે. જો કપાસમાં બધી રીતે સારું હોય. તો રમેશભાઈ, તમને ગોધનનું રિઝલ્ટ સારું લાગ્યું ને?
સારું લાગ્યું.
ખેડૂત ભાઈઓ, કે આ ભાગમાં એમને વચ્ચે તુવેર વાવેલી છે. તુવેરમાં આ ચાસમાં ગોધન આવેલું છે. આ તુવેરમાં પણ તમને ડિફરન્સ જોવા મળશે કે ગોધન વાપરેલા ચાસમાં તુવેરનો ગ્રોથ પણ સારો છે. કોઈ પણ પાકમાં દેશી ખાતરના ઓપ્શન તરીકે છાણિયા ખાતરની અવેજીમાં ગોધન બેસ્ટ. ટૂંકમાં રિઝલ્ટ તમે જોયું ને, સારું ને?
દેશી કરતા આપણે ગોધન હવે વર્ષો નક્કી કર્યું.
ગોધન જ વાપરવાનું.
ગોધન જ વાપરવાનું.
રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું.
ઓકે, ધન્યવાદ, thank you.